છઠ પૂજાના પાવન અવસરે દિલ્હીની ગીતા કોલોનીમાં ભક્તોએ ઉગતા સૂર્યને ઉષા અર્ઘ્ય અર્પણ કર્યું. દિલ્હીના ગીતા કોલોનીમાં છઠ પૂજાના પાવન અવસરે સેંકડો ભક્તો એકઠા થયા હતા. આ ભક્તોએ ઉગતા સૂર્યને ઉષા અર્ઘ્ય અર્પણ કર્યું. આ પ્રસંગે ડ્રોન વિઝ્યુઅલ્સ દ્વારા આ ભવ્ય દ્રશ્યોને કેપ્ચર કરવામાં આવ્યા હતા, જેનાથી આ પવિત્ર તહેવારની મહત્તા અને ભક્તિભાવ સ્પષ્ટ થાય છે. છઠ પૂજા ઉત્તર ભારતના મુખ્ય તહેવારોમાંનું એક છે, જેમાં ભક્તો સૂર્યદેવની પૂજા કરે છે. ગીતા કોલોનીના ઘાટ પર ભક્તો વહેલી સવારે જ એકઠા થયા હતા અને પવિત્ર નદીના કિનારે સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કર્યું. આ તહેવારના અવસરે ભક્તો ઉપવાસ રાખે છે અને સૂર્યદેવને પ્રાર્થના કરે છે. આ તહેવાર દરમિયાન ભક્તો પવિત્ર નદીમાં ડૂબકી લગાવીને અને સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરીને તેમની કૃપા મેળવવાનો પ્રયાસ કરે છે. ગીતા કોલોનીના ઘાટ પર ભક્તોનું ઉમટેલું ટોળું અને તેમની ભક્તિભાવના દ્રશ્યો ખૂબ જ પ્રભાવશાળી હતા. ડ્રોન વિઝ્યુઅલ્સ દ્વારા આ દ્રશ્યોને કેપ્ચર કરવામાં આવ્યા હતા, જેનાથી આ તહેવારની ભવ્યતા અને ભક્તિભાવ સ્પષ્ટ થાય છે. છઠ પૂજાના આ પાવન અવસરે ભક્તોએ સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરીને તેમની કૃપા મેળવવાનો પ્રયાસ કર્યો. ગીતા કોલોનીના ઘાટ પર ભક્તોનું ઉમટેલું ટોળું અને તેમની ભક્તિભાવના દ્રશ્યો ખૂબ જ પ્રભાવશાળી હતા. આ તહેવારના અવસરે ભક્તો ઉપવાસ રાખે છે અને સૂર્યદેવને પ્રાર્થના કરે છે. આ તહેવારના અવસરે ભક્તોએ પવિત્ર નદીમાં ડૂબકી લગાવીને સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરીને તેમની કૃપા મેળવવાનો પવિત્ર પ્રયાસ કર્યો.